છોટાઉદેપુરના કેટલાક વિસ્તારોમાં વરસ્યો વરસાદ. નગરના પંચવટી બંગલોઝમાં ભરાયું પાણી, રહીશોને મુશ્કેલી. તો સતત વરસાદના કારણે નિઝામી સોસાયટીમાં ભરાયા પાણી, નદીની જેમ પાણી વહેતા થયા સોસાયટીમાં. તો નગર એસટી ડેપોમાં ભરાયું પાણી. દર વર્ષે એસટી ડેપોમાં ભરાય છે પાણી, જેના કારણે મુસાફરોને પડી હાલાકી. છોટાઉદેપુરમાં લાંબા વિરામ બાદ વરસાદી માહોલ. નગરના એસટી ડેપો, સ્ટેશન વિસ્તાર, કસ્બા વિસ્તાર, પેટ્રોલ પંપ ચોકડી, મેઇન હાઈવે સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ. ભારે ઉકળાટ ભર્યા વાતાવરણ બાદ વરસાદી માહોલ જામતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. દાહોદના વાતાવરણમાં આવ્યો પલટો. દાનપુરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. દાનપુરના જુબા, વાસિયા, ડુંગરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. ભારે બફારા અને ઉકળાટમાં મળી રાહત. વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી. અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ. અમરેલી જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ યથાવત. અમરેલી શહેરમાં બપોર બાદ જામ્યો વરસાદી માહોલ. શહેરના રાજકમલ ચોક, હીરામોતી ચોક, બસ સ્ટેન્ડ વિસ્તાર, હરી રોડ, ભીડભંજન સહિત શહેરમાં ધોધમાર વરસાદ. જીવરાજ મહેતા ચોકમાં ભરાયા વરસાદી પાણી. આ તરફ અમરેલી જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ વરસાદ. ખાંભા પંથકમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. ખાંભા શહેરમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધીમી ધારે વરસાદ શરૂ. સારા વરસાદથી રોડ રસ્તાઓ થયા પાણી પાણી. ખાંભા પંથકમાં સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. અમરેલી જિલ્લામાં સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ જામ્યો વરસાદી માહોલ. ગ્રામ્યના મિતિયાળી, લીખાલા, ગાધકડા સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ. સારા વરસાદને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ. આ તરફ અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ જાફરાબાદ પંથકમાં વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો. જાફરાબાદના નાગેશ્રી, મીઠાપુર, દુધાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. જૂનાગઢ જિલ્લો, જ્યાં કેશોદ શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ. વાદળછાયા વાતાવરણ વચ્ચે ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. બપોર બાદ વરસાદી માહોલ બનતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ખેડૂતોના તૈયાર થયેલા મગફળીના પાકને પાણી આપવા સમયે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ગીર સોમનાથ જિલ્લો, ઉના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ. ઉના વિસ્તારમાં ફરી એકવાર મેઘરાજા વરસ્યા. કંસારી, દેલવાડા, ખાપટ, બાચા સહિતના ગામોમાં વરસાદ. ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં પ્રસરી ઠંડક.
બનાસકાંઠા, જ્યાં પૂર બાદ તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હજુ પણ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. સુઈગામની બજારો આજે નવમા દિવસે ખુલી. નીચાણવાળા વિસ્તારોની અનેક દુકાનો હજુ પણ પાણીમાં ગરકાવ છે. જે દુકાનો ખુલી તેમાં લાખો રૂપિયાનું નુકસાન છે. ખાતર, બિયારણ સહિત ખેતીની દવાઓમાં પણ દુકાનદારોને નુકસાન છે. ખાણીપીણીની અનેક લારીઓમાં ખાદ્ય સામગ્રી બગડી ગઈ. દુકાનદારોને લાખોનું નુકસાન થતાં સરકાર પાસે સહાયની ગુહાર. સુઈગામ પંથકમાં હવે ધીમે ધીમે પાણી ઓસરવાની શરૂઆત.
બનાસકાંઠાના સરહદીય વિસ્તારોમાં સતત નવમા દિવસે પણ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. વાવના માડકામાં હજુ પણ ગામની ચારે કોર પાણી વહેતા જોવા મળ્યા. વાવના માડકા ગામના ડ્રોન વિડીયો સામે આવ્યા. ચારે તરફ માત્ર તબાહી જ તબાહી જોવા મળી. લોકોને પારાવાર નુકસાન થયું. લોકો રાહ જોઈ રહ્યા છે કે જલ્દી પાણી ઓસરે અને જનજીવન સામાન્ય બને. બનાસકાંઠાના થરાદમાં પણ ભારે પવન અને વરસાદથી ખૂબ નુકસાન. થરાદ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવનને કારણે દાડમના છોડને નુકસાન. ચાણદી ગામના ખેડૂતોને બાગાયતી પાક બરબાદ થયો. રાત દિવસ મહેનત કરી દાડમના છોડને મોટો કર્યો અને દાડમ આવતાની સાથે ભારે પવનને કારણે નુકસાન થયું. દાડમના છોડ અને ફળ જમીનદોસ્ત થતા ખેડૂતોએ સરકાર પાસે સર્વે કરી વળતર આપવાની માંગ કરી. જિલ્લાના સરહદી વિસ્તારમાં અનેક ખેડૂતોને ભારે પવન અને વરસાદને કારણે નુકસાન થયું. બનાસકાંઠાના પૂર પીડિતોની સહાય માટે પહોંચ્યા સાંસદ મયંક નાયક અને મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની કીટનું વિતરણ કરવા ટ્રેક્ટરની મદદથી વાવ, થરાદ અને સુઈગામ વિસ્તારમાં પહોંચ્યા. પાટણના સાંતલપુરમાં પણ અસરગ્રસ્તોના હાલ પૂછ્યા. તેમની સાથે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિતના કાર્યકર્તાઓ પણ સેવા કાર્યમાં જોડાયા. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમ નેવું ટકા ભરાયો. ડેમ ભરાતા રેડ સિગ્નલ જાહેર કરાયું. ડેમનું રૂલ લેવલ છસો એક પોઈન્ટ નેવું ફૂટ, જ્યારે હાલનું લેવલ છસો પોઈન્ટ પંચાવન ફૂટ. ડેમમાં એક હજાર આઠસો આઠ ક્યુસેક પાણીની આવક. જો કે હાલ પાણી છોડવામાં નથી આવી રહ્યું. બનાસ નદી કાંઠા તથા નીચાણવાળા વિસ્તારના નાગરિકોને તકેદારી રાખવા માટે તાકીદ કરાઈ.